આ તો તમારા લગ્નમાં ઉડાડવા પૈસા લીધા, આ તો ઉડાડવાના.
આ પૈસા પૈસા ઈ કે ઉડાડવા નહીં, આપણે ભજીયા ખાવા હતા આ પૈસાના.
એટલે ભજીયા ભજીયા જવા દે ને, આ તો તારા પૈસામાં મોજ કરવાની હેડો.
હલો, ભરતભાઈ બોલ્યા? તમારા ઘરે સોરીના લગ્ન, તમે આવજો હો, સહપરિવાર આવજો. એ હારું. હલો પ્રકાશભાઈ, આજ અમારા ઘરે સોરીના લગ્ન હતી, તમે આવજો, સહપરિવાર આવજો હો ને. એ હારું. હલો અજયભાઈ, તમે અમારા ઘરે જમવા આવજો સહપરિવાર, અમારા સોરીના લગ્ન હ. તમારા ફોનમાં કંકુતરી મેકલી હતી, ખબર હે ને? એ હારું હો. આ તો જઈને તરત ચિકન પૈણી જ લેવું હો.
અલે એ ઉતાવળ ના કરે, હજુ ઈકન જઈ વિધિ વિધિ કરવાની પૈ ગયો પૈ
અને પપ્પા, બધા પૈસા ઉડાડી ના મેલતા વરઘોડા, હજુ મારે ભજીયા ખાવાના હા. ના ના પપ્પા, બધા ઉડાડજો, મારું ઇન્સ્ટા પર રીલ ચડવાની છે. ના, તારે હું ઇન્સ્ટા બિસ્ટા ના 2 લાખ ભૂકો રે હમણાં.
અલે
ઇન્સ્ટા બિસ્ટા રીલ તૈયાર કર, મારું લઈને તું નહીં.
અલે એને કરાવી કરાવવા દે ને, આ પૈસા ઉડાડવાના એટલે ઉડાડ.
તો તમે હું યુટ્યુબમાં ચડાવું.
અલે એ પૈસા ના આવે ને આપણી આબરૂ જાય હ. કોકની આબરૂ બચાય. એક વીઘો વેચ્યો હતો, તને ખબર હે ને? સ્કોર્પિયો માં આયા હા, નાખી ના કરતે હી.
એવું હારા હારા.
આવતા મહિનાની 8મી તારીખે લગ્ન લેવાશે. જાનુ તારો બકુડો ઘોડલે ચડીને ફરશે. ભાઈ હાચું કહું છું, પીયું રે છોડા.
આના ગોઠ.
अजनबी चले बांधने बंधन, हाय रे दिल में है उलझन, मिलकर क्या बोले, क्या बोले, क्या बोले रे, मिलकर क्या बोले।
આટલે બેહો.
આટલે બેસી લે. એ તું આટલે બેસી જા. બોમણ, આ તો હારા મંત્ર બોલજો.
હા.
વટ પાડવાનો હ.
જય ગુરુ મહારાજ કી જય હો. ઓમ સ્વાહા.
મહારાજ, તમે વિધિ ચાલુ રાખજો, હું પેલા મહેમાન જોડે જઈને આવું.
બોલો જય ગુરુ મહારાજ કી જય. ઓમ સ્વાહા. તત્પુરુષ સ્વાહા.
મને ઠેસ વાગે તો એના આંખમાં પાણી આવે સાહેબ.
પધારો સાવધાન.
એ મારી દુનિયાનો મારો જીવ છે સાહેબ. એ મારી દુનિયાનો મારો જીવ છે સાહેબ.
ઓ ધડકે છે ધડકન તારા માટે હર પલ.
દીકરીના પિતાને પધારો સાવધાન. પણ તમે દક્ષિણા આપો. આટલા બધા, આટલા બધા નહીં. હવે તમે બંને હાર પહેરાવો એકબીજાને.
તમે બે હવે હાર પહેરાવો.
હવે ફેરા ફરી દો તમે.
ના મળે 500 મળશે.
બગલું આવે ને જાય રે.
બગલું છોડ્યો ને લઈ જાય રે.
બગલું આવે ને જાય.
હેડો, આપણું કામ પૂરું થઈ ગયું. હવે હેડો આપણે બ્લેક કોરા જોડે.
હેડો તાના.
બેનારે સાસરીએ જાતા જોજે પાપડ ના ભીજા, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. બેનારે.